મળી ગયો આપણો બિગ ફેન છે. આ બધા પલટી કેમ જો યાર, મળવાની કેટલી ટ્રાફિક થઈ ગઈ આમ જો તમે. તો આ બધા આ બધા ભાઈ મને આ મારો હાથ એને અમુક તો આકાશભાઈ તો પપોડું મગા રાખો. સુમેળ આશુ ને હેના બદામ શાક પાવાના ક્યાં સુમે? તો બસ મારા ભાઈ મેળા જામી ગયા. તો ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ બધાને. તો તમારા બધાનું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વિડીયોમાં. કાં કવિ?
હા
તો કવિતા અને કાજલ અહીંયા તો અમારે વીસી ઊભી. તો કવિતા ને કાકી અને કાકીને તો મેળામાં ન હોય, પણ કવિતાને વીસીને એને બધા મેળામાં હોય. કાં કવિ?
હા, મજા.
તો છે ને મિત્રો, આપણે છે આજમાં આઠમનો મેળો, જન્માષ્ટમીનો મેળો ભરાય અમારા ગામમાં. તો મિત્રો, તો કવિ તો હજી ફ્રેશ થાય, વીસી ફ્રેશ થાય અને પછી બધા મેળામાં આવશે.
હજી મારે લુગડા ના લુગડા ડ્રેસ કરવાના. હા, કાલે કાકીને
તો કોને અહીંયાને તો ન હોય મેળામાં. કાં કાં વીસી?
સ્કૂટી લઈને મેળામાં જાવ.
પર આશા નાનું બચ્ચુડી નાશી પર
તો ઠીક
પર ત્રણ આવશે કા નાના બચ્ચા.
છે ને મિત્રો, આપણે જવાનું છે મેળામાં જવાનું, પણ વરસાદ આવે છે ને, પણ તોય આપણે મેળો તો મૂકવાનો ન થતો.
આ કેટલો વરસાદ આવે
કાં કોઈ?
હા, જવાનું છે તો જવાનું કા ન લઈ જાય તો હારી જાય.
કારણ કે આઠમનો મેળો ભરાય, કારણ કે અમારા ગામમાં છે ને બે મેળા ભરાય, એક આઠમનો ભરાય ને એક ભાદરવી અમાનો મેળો ભરાય. તો છે ને મિત્રો, તમારે મેળાના vlog જોવો હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો ને તો મેળાના વીડિયો તમે જોઈ નહીં શકો. તો જોરદાર મસ્ત મજાનો મેળો ભરાશે ને તમે ઠેઠ સુધી વીડિયો બના રહેજો. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો તો ભૂલતા નહીં. લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાં કહ્યું?
રવિભાઈ તો મેળામાંથી વી એવા લાગે છે.
જો કોણ આવ્યું?
રવિ મેળામાંથી વી એવા. જૂના લુગડા મેળો,
તો એ મેળા ગયેલો હતો. હવે તો હાલો આવે. પણ આપણે છે ને મિત્રો, આપણે હવે ભાગવાનું છે મેળામાં, કારણ કે વીસી ની તો એને તો એને મેળા પોતપોતાની રીતે વી આવશે.
જૂના લુગડા મેળો,
તો હું જાઉં મેળામાં. હાલો મિત્રો, તમને બતાવું.
જૂના લુગડા મેળો.
ઓલો ટાવર દેખાય ને, આવડા ટાવર, એના વટ્ટીને જવાનું છે મેળામાં, કારણ કે અમારો મેળો ભરાય ને એ શિવ મંદિરે મેળો ભરાય. તો છે ને મિત્રો, હાલો તમને હું બતાવું, મજા આવશે.
આઈ લાઈ તો, આઈ લાઈ તો મને દે તો.
શું છે
ભૂંગળી જો તો દે.
કાચની ભૂંગળી છે, આ પડી હોય તો પૂરી થઈ જાય ડોઈ.
આમ જો આ ગોળી વાગી જાય હો. પસાર તો નહીં હો.
છે ને મિત્રો, આપણે તો મેળામાં જવા માટે નીકળી ગયા છીએ, પણ એક મિનિટ શરૂ રાખજો. આ કેમેરામાં પાણી આડું આવી ગયું છે તો લૂસી નાખો પહેલા. તો વરસાદ શરૂ હતો તો ગાડીને સ્લેપ નહીં મારવો પડે. તો છે ને મિત્રો, ઠેઠ સુધી વીડિયો બિના જ રહેજો, મજા આવે રાખવાની, કારણ કે અમે તો જઈએ મેળામાં, પણ રસ્તો તો વરસાદ આવતો હોય છે. તમને બતાવું જો આવી રીતે વરસાદ આવે છે, પણ તો આપણે તો જવાનું છે મેળામાં. તો ઠેઠ સુધી વીડિયો બિના રહો, તમને બતાવું જો. ટાંગ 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 ટાંગ.
આવીના વિડીયો સેવ કરી લે,
કટ કરી નાખો કે?
ના સેવ કરી લે. તો આપણે તો જવાનું જ છે, જોઈએ આપણી ગાડી પોગે કે ન પોગે, બરોબર ને? હે તો પબ્લિક તો છે જ, જો તમને તો આ બધા સબસ્ક્રાઈબરો આવેલા છે આપણે. ઓ પેલા રોદ આવી ગયા. આ તો તમને ભાઈ બના સારો વિડીયો લેવા જઈને તો અમારે આવો કષ્ટ ભોગવવો પડે. એટલે તમારે અમારો વિડીયો તો ફ્રીમાં નહીં જતો, લાઈક કોમેન્ટ ને સબસ્ક્રાઈબ તો કરજો જ. પા એને આપણે ગાડી ક્યાં મૂકી? અહીંયા ગાડી મૂકી દઈએ આપણે. હા તો હવે આપણે મળી ગયા ટેણી શું છે? તો હું ને વિનુભાઈ હાલા જઈએ છીએ આપણે. કાં વિના આવે મેળો કરવા. ટ્રાફિક તો થઈ ગયું લાગે ક્યાં વિના? ફાઇનલી મિત્રો હે ને માસી દીકરો મળી ગયો આપણે મેળામાં. ક્યાં માસી દીકરા? આપણે મેળા પગી હોય ગયા. તો આ અહીંયા અમારા રાહુલભાઈ ઉભા, રાહુલભાઈ રાહુલભાઈ અહીંયા વિના ઉભો. તો હું બતાવું તમને આ મેળો હે આવી રીતે. હા તમારે તારે કઈ કેવું મેળા વિશે?
ગારો છે બહુ.
હે ગારો થઈ ગયો છે એમ કરાવું. મારા ભાઈ મેળા જામી ગયો. તો મળી ગયો આપણો બિગ ફેન છે. આ બધા પલટી કેમ સમજો આ બધા ભાઈ પણ આપણે યાર મળવાની કેટલી ટ્રાફિક થઈ ગઈ સમજો તમે. તો આ બધા આ બધા ભાઈ પણ આ મારો હાથ ને અમુક તો તો સોના મિત્રો આ બધા ભાઈ પણ કેમ છે? બધા આપણા ઓડિયન્સ મિત્રો તો મજા આવે છે ક્યાં? આકાશભાઈ તો પપોડું ને વગાડ રાખો કરો વગાડો. હા હામી રાખી નેટ નીચે રાખી નહીં. હા તો હું કેવું દિનેશભાઈ, મેળા મજા આવે ના આવતી?
આ ભાઈ પણ તો શરમાવા માંડ્યો કે જો આ બધા ભાઈ પણ આવી ગયેલા છે. મેહુલભાઈ, તમારું કઈ કેવું કે એવું છે? તો ઓલા ભાઈ પણ હંતા માંડ્યો ના ભાઈ ગયો. સુમેર આશુ ને હેના બદામ શાક પાવાના ક્યાં સુમેર? તો બસ તો હેના મિત્રો મેળો બેળો કરીને ઘરે વી આવ્યા. હવે આપણે તો અહીંયા મસ્તીના હિંચકે બેઠા હતા, મારા બા ની બધા જાય બેઠા. કવિ તું શું કરે? અહીંયા આવ. તો અમારા કવિ છે ને, આ કવિ નીચે બેસી જાય અહીંયા. તો કવિ જા કંઈક રમકડા લાવી હતી મેળામાંથી.
હું ને લાવી રસી લાવી હું ને ગઈ.
હે તો તું નથી ગઈ? તો આ તો એટલા રમકડા લાવેલો છે અમારા ટેણી આટું. એક આ નળી લીધી અને હું શું લીધું ત્યાં?
આ નળી આમાં હે ને પાણી પીધું. હું ક્યું આ પારો આયા તો આયા ઉપર આવે એટલે અહીંયા આમ કરો એટલે પાછો ઉપર ગયો જાય.
હા તો એટલા રમકડા લાવ્યો હતો.
પછી આ બંગડી છે, આ આ બંગડીના હુઈ હુઈ એટલે હમ હમ.
તો હું પણ છે ને મિત્રો મેળા તો ગયેલો હતો, પણ આયરો નથી, થોડાક દોડા માંડવીને એવું લઈને આવ્યા આપણે. તો હવે આપણે મેં કીધું કે આ vlog આપણે અહીં પૂરો કરી દઈએ. વરસાદ આવતો હતો એટલે વરસાદની માહોલ એટલે એટલે બહુ કાંઈ ખાસ મેળામાં એટલું બધું હતું નહીં. તો ઋષિની તો અહીં બેઠા. હા તો છે ને મિત્રો vlog આપણે અહીં પૂરો કરી દેવાનો થાય છે, કારણ કે થોડોક કામ કરીએ ફોનમાં. તો હાલો મિત્રો, બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી એમ. Bye bye.